બિલકુલ, ત્યારે એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન જે આંકડા સામે આવી રહ્યા છે. તમિલનાડુની વાત કરીએ, બીજેપીમાં 2, કોંગ્રેસે 35. અત્યાર સુધી દક્ષિણ ભારત પર કે જ્યાં કોંગ્રેસનો દબદબો હતો અને તે સીધી રીતે આ આંકડાકીય રીતે પણ દેખાઈ રહ્યું છે. રાજસ્થાનમાં જ્યાં બીજેપીના ફાળે 13 છે, કોંગ્રેસના ફાળે 12, લગભગ એક સીટનો આ ફરક છે.
બિલકુલ, રાજસ્થાન,
ને આ તમામની વચ્ચે વાત કરીએ ગુજરાતમાં જે અપડેટ સામે આવ્યું છે તે અનુસાર ગુજરાત, ઓડિશાની વાત કરીએ, ઓડિશામાં બીજેપી 13 બેઠકોની વાત કરીએ જે બીજેપીના ફાળે ગઈ છે, કોંગ્રેસના ફાળે 2 બેઠકો ગઈ છે. નેશનલ પર તમામ જે નજર છે, જેમાં પંજાબમાં 13માંથી 10 બેઠક કોંગ્રેસ હાથે ગઈ.
પંજાબ, બિલકુલ, પંજાબ એ રાજ્ય છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી મજબૂત સ્થિતિમાં નથી અને અહીંયા કોંગ્રેસ 10 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અહીંયા ભલે એમ સાથે હોય, પરંતુ આ રાજ્યમાં તેઓ વિરોધી બનીને લડ્યા હતા અને અહીંયા અત્યારે કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. છત્તીસગઢ, જ્યાં ગત વખતે ભાજપ ક્લીન સ્વીપ કરવામાં સફળ રહ્યું હતું, અત્યારે 6 બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું છે, જ્યારે કોંગ્રેસ 4 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. ભૂપેશ બઘેલ આ વખતે શું થવાનું છે? કારણ કે રાજનંદગાંવથી પૂર્વ મુખ્યમંત્રી લડી રહ્યા છે, એક્ઝિટ પોલમાં તેમને હારી રહ્યા છે એવું બતાવવામાં આવી રહ્યું હતું, પરંતુ એ જોવાનું રસપ્રદ રહેશે કે અહીંયા શું રહી રહ્યું છે. છત્તીસગઢ કે જે વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તાજેતરમાં જ સરકાર બનાવી છે અને મોટા સમાચાર.
બિલકુલ બિલકુલ બિલકુલ. ગુજરાતમાં આપણે પાછા ફરીએ કે જે રીતે ગુજરાતમાં ગેનીબેન ઠાકોર 10,000 મતથી આગળ ચાલી રહ્યા છે. અત્યાર સુધી આંકડો જે 500નો હતો તે 10,000 સુધી પહોંચી ચૂક્યો છે. રેખાબેન ચૌધરી કે જેઓ સતત આગળ પાછળ આગળ પાછળ ચાલતા હતા, હવે આ જે ડિસ્ટન્સ છે તે વધતું જઈ રહ્યું છે. વાત હવે 500 હજાર પૂરતી નથી રહી, 10,000 લીડથી ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે. જોવાનું રહ્યું, પાટણમાં કોંગ્રેસમાં ચંદનજી ઠાકોર ફરી આગળ વધ્યા છે, તેમની સામે ભરતસિંહ ડાભી ફરી એકવાર પાછળ ચાલી રહ્યા છે. પાટણ અને બનાસકાંઠા, ભરૂચ, આ તમામ એવી બેઠકો છે કે જ્યાં ગુજરાતમાં રસાકસીનો સીધો જંગ.
બિલકુલ, અને વડોદરાથી હેમાંગ જોશી કે જેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. વડોદરા કે જ્યાંથી અસંતોષની આગ ફાટી નીકળી હતી ભારતીય જનતા પાર્ટીમાં અને ત્યારબાદ એ અલગ અલગ સીટ પર પ્રસરી હતી. અમિત શાહ, બહુ જ મોટા સમાચાર મળી રહ્યા છે. અમિત શાહ કે જેઓ અત્યારે 2 લાખ મતોથી આગળ ચાલી રહ્યા છે. આ એ બેઠક કે જે આ સંપૂર્ણપણે એક તરફી લડાઈ જોવા મળી રહી છે અને બીજી બાજુ સીઆર પાટીલ અત્યારે 70,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. પોતાનો જૂનો રેકોર્ડ તોડવામાં તેઓ સફળ રહે છે કે કેમ એ જોવાનું રહેશે. પરસોત્તમ રૂપાલા 1 લાખ વોટથી આગળ.
બિલકુલ બિલકુલ, પરસોત્તમ રૂપાલા 1,12,000 મતોથી આગળ ચાલી રહ્યા છે. સીઆર પાટીલ નવસારીમાં 70,000 મતથી આગળ ચાલી રહ્યા છે. સીઆર પાટીલ, અમિત શાહ, પરસોત્તમ રૂપાલા, આ તમામ એ ચહેરા કે જેઓ હજારોના લાખોના મતથી આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર પણ 10,000 મતથી આગળ ચાલી રહ્યા છે. મનસુખ માંડવિયા 55,000 મતોથી આગળ ચાલી રહ્યા છે. કચ્છમાં 17,000 મતથી વિનોદ ચાવડા તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. એટલે કહી શકાય કે ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં પાટણમાં કોંગ્રેસના ચંદનજી ઠાકોર 4,000 મતથી આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, અને જે કોંગ્રેસ 5 બેઠકો પર આગળ ચાલી રહી હતી, આંકડો ઘટીને અત્યારે 2 પર આવી ગયો છે. 24 બેઠકો પર ભાજપ આગળ. એક બેઠક ઓલરેડી ભાજપના ખાતામાં ગઈ છે સુરત, પરંતુ કોંગ્રેસ અત્યારે 2 બેઠકો પર ભાજપને ટક્કર આપી રહી છે. અને રાજેશ ચુડાસમા, મોટા સમાચાર મળી રહ્યા છે, જુનાગઢમાં રાજેશ ચુડાસમા 10,000 મતોથી અત્યારે આગળ નીકળી ચૂક્યા છે. કચ્છમાં 17,000 મતથી વિનોદ ચાવડા આગળ નીકળી ગયા છે અને નીમુબેન બાંભણિયા કે જેઓ ભાવનગરમાં 90,000 મતથી આગળ નીકળી ચૂક્યા છે. અહીંયા ઉમેશ મકવાણા ઇન્ડિયા ગઠબંધનમાં આપના નેતા અત્યારે લડત આપી રહ્યા હતા અને તેઓ અત્યારે ખૂબ પાછળ દેખાઈ રહ્યા છે અને નીમુબેન બાંભણિયા 90,000 વોટ સાથે સડસડાટ આગળ નીકળી રહ્યા છે. વડોદરા હેમાંગ જોશી કે જ્યાં સમર્થનમાં અમિત શાહે પણ રેલી કરી હતી, સમર્થન કર્યું હતું એમને, એમના માટે પ્રચાર કર્યો હતો કે હેમાંગ જોશી વડોદરા જે ભાજપનો પરંપરાગત ગઢ રહ્યો છે છેલ્લા ઘણા દાયકાઓથી, ત્યાં આગળ ચાલી રહ્યા છે. સુરેન્દ્રનગર, ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરથી ચંદુ શિહોરા 23,000 મતથી સુરેન્દ્રનગરમાં આગળ ચાલી રહ્યા છે, જ્યારે ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગરમાં પાછળ.
બિલકુલ, વાત કરીએ સુરેન્દ્રનગરના ચંદુ સિહોરા 23,000 મતથી આગળ ચાલી રહ્યા છે. સાથે આગળ વાત કરીએ કે જ્યાં અમિત શાહ 2 લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની એવી બે બેઠકો છે કે જ્યાં રસાકસી જામી છે. સીધી રીતે ઉત્તર ગુજરાતની બે બેઠક પર કોંગ્રેસ આગળ ચાલી રહી છે, જેમાંથી એક બનાસકાંઠા પર છે. 10,000 મતોથી ગેનીબેન ઠાકોર છે તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. પાટણ અને બનાસકાંઠા, પાટણમાં ચંદનજી ઠાકોર પણ આગળ ચાલી રહ્યા છે. 5 બેઠકો પર વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી કે જે સારી લીડ સાથે આગળ વધી રહી છે. 5 એવા ઉમેદવારો છે કે જે 1 લાખને પાર કરી ચૂક્યા છે. અમિત શાહે 2 લાખની લીડ પાર કરી છે.
બિલકુલ, અને અમિત શાહ ગૃહમંત્રી 2 લાખની, કેન્દ્રીય સરકારમાં બીજો મોટો કદ્દાવર ચહેરો નરેન્દ્ર મોદી પછી તેઓ અત્યારે 1 લાખની 2 લાખની વોટથી આગળ ચાલી રહ્યા છે, 2 લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે, 2 લાખ મતોથી તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. સોનલ પટેલ ઓછો જાણીતો ચહેરો તેમની સામે મૂકવામાં આવ્યો હતો. કદાચ તેમને પણ ખબર પડી ગઈ હતી કે આ બેઠક પર મારે માત્ર લડવાનું છે, હું જીતી શકીશ કે કેમ એ તો સવાલ રહેવાના જ છે, કારણ કે અમિત શાહ છે જેઓ પોતાની કારકિર્દીમાં, રાજકીય કારકિર્દીમાં એક પણ ચૂંટણી ક્યારેય હાર્યા નથી અને જે પણ ચૂંટણીઓ તેઓ જીત્યા છે હંમેશા મોટા માર્જિન સાથે જીત્યા છે. અને ગાંધીનગરમાં આ વખતે તેઓ પોતાનો કેટલો મોટો રેકોર્ડ તોડે છે એ જોવાનું રસપ્રદ રહેશે. પરંતુ
બિલકુલ બિલકુલ, ગુજરાતના 7 એવા ઉમેદવારો કે જે લીડમાં 1 લાખને પાર પહોંચી ચૂક્યા છે. ગુજરાતી 7 એવી બેઠકો કે જે ભાજપને 1 લાખની લીડ અપાવી છે. પહેલા 5-5 લાખની વાત થતી હતી, હવે કૃષ્ણા કહી શકાય કે માત્ર ગણતરીની એવી બેઠકો છે કે જ્યાં 1 લાખ પણ માંડ ભાજપ ક્રોસ કરી શકે છે.
બિલકુલ જુહી, આ 1 લાખની લીડની વાત છે, જ્યારે જીતના પરિણામો સામે આવશે ત્યારે ખબર પડશે, પરંતુ એ શક્ય છે કે કેમ કે બધી બેઠકો 5 લાખની લીડથી જીતે, એના ઉપર સૌથી મોટા સવાલ હંમેશા થયા છે, કારણ કે ઘણી બધી બેઠકો એવી છે કે જ્યાં મતદાન જ ખૂબ જ ઓછું થયું છે, એટલે 5 લાખની લીડ પર જ સવાલ ઉઠે. પરંતુ કોંગ્રેસ આ વખતે ભાજપનો રથને રોકવાની પૂરી કોશિશ કરી રહી છે, પૂરેપૂરો પ્રયાસ કરી રહી છે અને ગઢમાં સેંધ પાડવાની કોશિશ.
બિલકુલ, એટલે કે આ કેડી ચોટીનું જોર અને જીત હાંસલ કરવાની રસાકસી જે સીધી રીતે આ આંકડાઓમાં પણ દેખાઈ રહી છે. બનાસકાંઠામાં કોંગ્રેસ દ્વારા ભાજપનો રથ રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જ્યાં ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર જબરદસ્ત ટક્કર આપી રહ્યા છે. પાટણમાં ચંદનજી ઠાકોર ને બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર 10,000 મતોથી ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે. ચંદનજી ઠાકોર 4,500 જેટલા મતોથી આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની આ બે બેઠકો કે જ્યાં કોંગ્રેસ સીધી રીતે ટક્કર આપી રહ્યું છે. અત્યાર સુધી જે રીતે વિધાનસભામાં 156 સીટો હાથ લાગી હતી ભાજપને, તે બાદ કે જે કોંગ્રેસ નીચે પડી ગઈ હતી, જ્યાં ધીરે ધીરે હવે ઉપર આવવાની કોશિશ અને એ પણ લોકસભાની આ ચૂંટણીમાં એ સીધી રીતે કોંગ્રેસ માટે જીતની દસ્તક કહી શકાય.
બિલકુલ, અને આ બંને બેઠકો છે જે ઉત્તર ગુજરાતની બેઠકો છે, કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં પણ ઘણી ગાંઠી બેઠકો કે જ્યાં કોંગ્રેસ ફાઇટ આપી શકી હતી એ ઉત્તર ગુજરાતની હતી અને લોકસભામાં પણ એનું પુનરાવર્તન થઈ રહ્યું છે. પેટા ચૂંટણીમાં સીજે ચાવડા, ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. વિજાપુરથી સીજે ચાવડા ફરી પાછા પાછળ ધકેલાઈ ગયા છે અને કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલ અત્યારે આગળ ચાલી રહ્યા છે. પેટા ચૂંટણીના પરિણામોમાં પાંચે પાંચ બેઠક પર ભારતીય જનતા પાર્ટી આગળ હતી, પરંતુ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે કે વિજાપુર બેઠક પરથી સીજે ચાવડા અત્યારે પાછળ ચાલી રહ્યા છે અને અમિત શાહે 2 લાખની લીડ પાર કરી દીધી છે.
બિલકુલ, તો અમિત શાહની સાથે એવા અન્ય 6 ઉમેદવારો છે કે જેઓ લાખની લીડ પાર કરી ચૂક્યા છે. બીજી તરફ વાત કરીએ નવસારીમાં કે જ્યાં સીઆર પાટીલ 70,000ની લીડ પાર કરી ચૂક્યા છે. ગુજરાતી પેટા ચૂંટણીમાં આ મોટા ઉલટફેર જેમાં સામે આવ્યા છે. માણાવદરથી ભાજપના અરવિંદ લાડાણી આગળ ચાલી રહ્યા છે. સીજે ચાવડા ફરી એકવાર પાછળ ચાલી રહ્યા છે. ગુજરાતી પેટા ચૂંટણીમાં પણ મોટા ઉલટફેર જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે 25 લોકસભાની સીટોની સાથે આ 5 વિધાનસભાની સીટો કે જેના ઉપર પણ ગણતરીના આંકડા સામે આવી રહ્યા છે. ફરી એકવાર વિજાપુરથી ભાજપના સીજે ચાવડા પાછળ ચાલી રહ્યા છે.
બિલકુલ, અને 156 બેઠક પર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ જીત્યું હતું. જો આ 5 બેઠકો જીતે છે તો એ આંકડો 161 પર પહોંચશે, પરંતુ એવું થાય છે કે કેમ એ જોવાનું રહેશે. અને મનસુખ અને ચૈતર વસાવા વચ્ચેનું અંતર સતત વધી રહ્યું છે. આ મોટા સમાચાર ભરૂચ દક્ષિણ ગુજરાતની એ બેઠક કે જેના પર સૌ કોઈની નજર છે અને અહીંયા 50,000 મતથી મનસુખ વસાવા આગળ, એટલે 38,000 વોટથી એ અંતર વધી ગયું છે અને અત્યારે 12,000 વધીને 50,000 પર આવી ગયું છે.
બિલકુલ કૃષ્ણા, કહી શકાય કે શરૂઆતના રૂઝાનમાં જે રીતે ચૈતર વસાવા આગળ ચાલતા હતા અને હવે સીધી રીતે 50,000 એટલે કે ગેપ ખૂબ વધી ગયો છે. ઉત્તર ગુજરાતની બે બેઠક પર કોંગ્રેસ આગળ ચાલી રહી છે અને તે છે પાટણ અને બનાસકાંઠા. ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોર કે જેઓ સીધી રીતે ટક્કર આપી રહ્યા છે.
બિલકુલ, અને મોટા સમાચાર મળી રહ્યા છે વારાણસીની બેઠક કે જ્યાં દેશ આખાની સૌથી મોટી હોટ સીટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાંથી સતત બીજી વખત ત્રીજી વખત લડી રહ્યા છે અને આ બેઠક પરથી અત્યારે નરેન્દ્ર મોદી સ્વાભાવિક રીતે અત્યારે આગળ ચાલી રહ્યા છે. નરેન્દ્ર મોદીને ટક્કર આપવામાં હતા અજય રાય, કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ, અને તેઓ અત્યારે પાછળ ચાલી રહ્યા છે.
મા ગંગાનો હું દીકરો છું, મા ગંગાના આશીર્વાદ સાથે લડવા માટે આવ્યો છું, આવું કહેનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે વારાણસી બેઠકમાં જંગી લીડથી આગળ ચાલી રહ્યા છે. વારાણસી બેઠક તેમણે પસંદ કરી હતી અને આ બેઠક સતત એમને જીતાડતી આવી છે. વારાણસીમાં નરેન્દ્ર મોદીની કાશીમાં સૌથી મોટી લહેર જોવા મળી રહી છે અત્યારે.
બિલકુલ, વાત કરીએ હિમાચલ પ્રદેશની કે જેમાં પણ ભારતીય જનતા પાર્ટી ચારે ચાર બેઠકો પર આગળ જોવા મળી રહી છે. સતત જે રીતે મોટા ચહેરાઓ છે કે જ્યાં આગળ ને પાછળની સતત રસાકસી. સ્મૃતિ ઈરાનીની વાત કરીએ અમેઠી કે જ્યાં અત્યારના જે વર્તમાન સરકારના 6 કેન્દ્રીય એવા મંત્રીઓ છે કે જેઓ પાછળ ચાલી રહ્યા છે, જેમાંના એક સ્મૃતિ ઈરાની પણ છે કે જેઓ પાછળ ચાલી રહ્યા છે. કેએલ શર્મા કોંગ્રેસમાંથી આગળ ચાલી રહ્યા છે. અબકી બાર 400 પાર અને જોવા જાઓ તો હજી એનડીએ 291 છે. કૃષ્ણા, સવાલ એ થાય કે આ 400 સુધી આંકડો પહોંચશે કે કેમ?
બિલકુલ સવાલ એ થાય, કારણ કે 5 એક્ઝિટ પોલે 400 પારનો આંકડો બીજેપીને બતાવ્યો હતો, આપ્યો હતો, પરંતુ એ શક્ય છે કે કેમ? કારણ કે કોંગ્રેસે કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન 295 બેઠક પર જીતે છે, પરંતુ રાયબરેલી બેઠક પર પણ અત્યારે રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે અને દિનેશ પ્રતાપસિંહ અત્યારે પાછળ ચાલી રહ્યા છે.
2 મિનિટમાં.
ગુજરાતમાં પાછા ફરીએ, વલસાડથી ધવલ પટેલ અત્યારે 1 લાખ મતથી આગળ ચાલી રહ્યા છે. ખૂબ મોટો આ રસપ્રદ જંગ છે. વલસાડનો પણ આદિવાસી આરક્ષિત આ બેઠક છે અને અહીંયાથી ધવલ પટેલ 1 લાખ મતથી આગળ અને અમદાવાદ પશ્ચિમમાં દિનેશ મકવાણા.
બિલકુલ બિલકુલ દિનેશ મકવાણા અમદાવાદ પશ્ચિમ 22,000 મતથી આગળ ચાલી રહ્યા છે. ભરત મકવાણા અને દિનેશ મકવાણા બંને સામ સામે છે. ભરત મકવાણા કે જેમને કોંગ્રેસમાંથી ટિકિટ આપવામાં આવી હતી તેઓ પાછળ ચાલી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ પંચમહાલમાં રાજપાલસિંહ યાદવ 1,10,000 મતથી આગળ ચાલી રહ્યા છે. મહત્વનું છે કે 7ની સાથે હવે 8 એવા ઉમેદવારો થઈ ગયા છે કે જેઓ 1 લાખની વધારે લીડથી આગળ ચાલી રહ્યા છે. વડોદરામાં હેમાંગ જોશી, રંજનબેન બાદ પછી જેને ટિકિટ આપવામાં આવી ભારતીય જનતા પાર્ટી દ્વારા, એવા હેમાંગ જોશી કે જેઓ પણ આગળ ચાલી રહ્યા છે, એ પણ 55,000 મતો સાથે. તેમની સામે જસપાલસિંહ છે કે જેઓ પાદરાથી હતા અને તેમને ટિકિટ આપવામાં આવી હતી કોંગ્રેસ દ્વારા.
બિલકુલ બિલકુલ.
વાત કરીએ ગેનીબેન ઠાકોરની કે તેઓ ફરી એકવાર પાછળ થઈ ગયા છે. અત્યાર સુધી 10,000 મતથી તેઓ આગળ ચાલી રહ્યા હતા.
અને રેખાબેન ચૌધરી ફરી એક વખત પાછા ગેનીબેન ઠાકોરને ટક્કર આપી રહ્યા છે. ચૌધરી વર્સેસ ઠાકોરનો આ જંગ, મહિલા વર્સેસ મહિલાનો આ જંગ અને સૌથી વધારે રોમાંચક જંગ જે છે બનાસકાંઠાનો, તેમાં ગેનીબેન ઠાકોર 459 મતથી અત્યારે પાછળ ચાલી રહ્યા છે. ઉત્તર ગુજરાતની આ સૌથી મોટી બેઠક અને મનસુખ માંડવિયા અત્યારે પોરબંદરમાં 55,000 મતથી આગળ ચાલી રહ્યા છે. રેખાબેન ચૌધરી ફરી પાછા ગેનીબેનથી આગળ નીકળી ગયા છે, એટલે રેખાબેન જીતશે કે ગેનીબેન જીતશે, બેન જીતશે કે પછી બેટી જીતશે એ દેખાઈ રહ્યું છે, જોવાનું રસપ્રદ રહેશે. પરંતુ અત્યારે જે રીતે સતત આંકડા સ્ક્રીન પર ફ્લેશ થઈ રહ્યા છે અને હેલિકોપ્ટર આવી ગયું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, જે ઉડાન ભરી રહી છે અલગ અલગ પાર્ટીઓ. ભારતીય જનતા પાર્ટી 289 પ્લસનો આંકડો અત્યાર સુધીમાં સામે આવ્યો છે. સવારના 10 વાગ્યા છે, હજી તો સાંજના 7 વાગ્યા સુધી ચિત્ર સ્પષ્ટ છે. કોંગ્રેસનું આ બહુ રસાકસી વાળું છે, કેમ કે 222 સુધીનો આંકડો પહોંચ્યો 3 ડિજિટમાં અને ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ 222 પર પહોંચ્યો. અધર્સ છે જે 30 ઉપર ઉડાન ભરી રહી છે. બીજેપી કે જે 289 સીટો સાથે ઉડાન ભરી રહ્યું છે.
બિલકુલ, અને એનડીએ ના આંકડા છે આ, માત્ર બીજેપી નહીં, બીજેપી પ્લસના આંકડા છે. 290 બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન 222 બેઠક પર આ લીલું હેલિકોપ્ટર જે તમે જોઈ રહ્યા છો, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એમાં બેસેલા છે. તેઓ આ 222 બેઠક પર આગળ ચાલી રહ્યા છે અને અન્ય ઉમેદવારો 29 બેઠક પર આગળ ચાલી રહ્યા છે. 543માંથી 541 એવી બેઠકો છે કે જેના રૂઝાન સામે આવી ગયા છે. 290 બેઠક પર એનડીએ, ઇન્ડિયા 222 બેઠક પર, એટલે એક્ઝિટ પોલ કરતા અહીંયા ઘણો મોટો તફાવત જોવા મળી રહ્યો છે. 222 બેઠકો એટલે ઘણો મોટો આંકડો કહેવાય કે જ્યાં ઇન્ડિયા અત્યારે ઇન્ડિયા ગઠબંધન લડત આપતું દેખાઈ રહ્યું છે.